Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ગણેશ ચતુર્થી નિમિત્તે ગણપતિ બાપાના પ્રિય એવા ૩ પ્રકારના મોદક બનાવીશું. તેમાં આપણે એલચી મોદક, કેસર પિસ્તા મોદક અને ચોકલેટ મોદક. આ મોદક આપણે ઘરે જ એકદમ સાદી અને સરળ રીતે બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
Ganesh Chaturthi નજીક આવી રહી છે તો ગણપતિ બાપા માટે આપણે 3 પ્રકારના મોદક બનાવીશું. તો મોદક બનાવવા માટે છે ને મેં દળેલી ખાંડ લીધી છે, મિલ્ક પાવડર લીધો છે, થોડું ઘી લીધું છે અને દૂધ લીધું છે. જેટલો આપણે મિલ્ક પાવડર લીધો છે એટલું જ આપણે દૂધ લીધું છે. કોકો પાવડર લીધો છે, પિસ્તા લીધા છે, કેસર લીધું છે અને થોડી એલાયચી લીધી છે. આ સામાનથી આપણે 3 પ્રકારના મોદક બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. હવે છે ને મેં એક પેન લીધું છે, એ આપણે ગેસ ઉપર નથી ચડાવવાનું, નીચે જ રાખ્યું છે. એમાં છે ને આપણે દૂધ લીધું છે ને એ આપણે એડ કરી દઈશું. અને છે ને આ મિલ્ક પાવડર છે ને એને આપણે મિક્સ કરતા જઈશું અને એડ કરતા જઈશું અંદર. આપણે છે ને બધો પાવડર એકદમ સરસ મિક્સ કરી લીધો છે દૂધમાં. હવે છે ને આ પીસેલી ખાંડ છે ને એને આપણે એડ કરી દઈશું અંદર બધી જ. અને આ ઘી છે ને એને પણ આપણે એડ કરી દઈએ અંદર. હવે છે ને આ ઘી નાખ્યું ને એને પણ આપણે મિક્સ કરી લઈશું આ રીતે. હવે આ મિશ્રણને છે ને એકદમ સરસ આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે ગેસ ઉપર ચડાવશું આને. હવે છે ને આ મિશ્રણને ગેસ ઉપર ચડાવ્યું છે ને ગેસ ચાલુ કરી દઈશું આપણે અને ધીમી આંચ ઉપર થવા દઈશું, મીડિયમ. આપણે નીચે એટલે મિક્સ કર્યું છે કે આપણો મિલ્ક પાવડર છે ને એમાં જરા પણ ગાંઠા ન રહે. જો ગેસ ઉપર તરત જ આપણે મિક્સ કરીને તો ગાંઠા રહેવા મળશે. આ મિશ્રણ જેમ જેમ આમ આવી રીતે પાકતું જશે ને એમ ઘટ થતું જશે. આપણું છે ને મિશ્રણ એકદમ સરસ ઘાટું થઈ ગયું, જોયો તમે. આ છે ને આપણે એક મીઠો માવો તૈયાર થયો છે. જે બજારમાંથી આપણે માવો લેવા જવાનો ટાઈમ ન હોય ને તો આ ઇન્સ્ટન્ટ માવો તૈયાર થઈ જાય છે. હવે છે ને આપણું મિશ્રણ ઠંડુ કરવા માટે રાખી દઈશું. એકદમ ઘટ સરસ થઈ ગયું છે. આ ઠંડુ થશે ને એટલે વધારે ઘટ થઈ જશે. હવે છે ને આપણું મિશ્રણ જો એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો આના છે ને આપણે 3 ભાગ કરી લઈશું આ રીતે.
ત્રણ એક સરખા ભાગ લેશું અને એક ભાગ છે ને આ રીતે બાઉલમાં લઈ લઈશું આપણે. આ મિશ્રણમાં છે ને આપણે થોડી એલાયચી આપણે એડ કરશું અંદર. આ છે ને આપણે એલાયચી ફ્લેવરવાળા બનાવવાના છે મોદક. એલચી એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું આ રીતે. હવે છે ને મેં આ મોદક માટેનું જે નાના નાના બને ને એના માટેનું મેં એક મોલ્ડ લીધું છે આ રીતનું. એમાં આપણે સરસ મજાના આ રીતે ભરી દઈશું, પ્રેસ કરીને ભરી દઈશું. થોડું થોડું લઈ મિશ્રણ અને આ રીતે આંગળીથી આપણે દબાવતા જઈશું અને નીચે સુધી આપણે સરસ ભરી લઈશું આ રીતે. એકદમ સરસ ભરાઈ ગયું છે. તો આપણે છે ને આને ખોલી લઈશું આ રીતે. જો નાના નાના એકદમ સરસ મોદક આપણા તૈયાર થઈ ગયા છે. આ છે ને આપણે જે બીજો ભાગ છે ને એ હવે આ રીતે કેસર પિસ્તાવાળો કરીશું. તો જે મેં કેસર પલાળીને રાખ્યું છે ને એ આપણે થોડું જ એડ કરશું અંદર અને સરસ આપણે મિક્સ કરી લઈશું આ રીતે. આપણે કેસર એડ કરી દીધું છે મિશ્રણ અને સરસ તૈયાર થઈ ગયું. એમાં થોડા આપણે પિસ્તા પણ આપણે એડ કરી દઈશું જોડે જ તે, અને પાછું એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે છે ને આ મોલ્ડ લીધું છે ને એમાં આપણે આ મિશ્રણને થોડું થોડું આપણે એડ કરતા જશું આ રીતે. હવે છે ને આપણે બધી ફિલિંગ સરસ મજાની ભરી લીધી છે, તો આપણે આ રીતે ખોલી લઈશું. જો આપણા લાડુ એકદમ સરસ થઈ ગયા છે.
હવે છે ને આપણે આ ત્રીજું મિશ્રણ લીધું છે.
હવે છે ને કોકો પાવડર 1 ચમચી આપણે એડ કરશું અંદર.
એક ચમચી આપણે દૂધ એડ કરશું અને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે છે ને આ મિશ્રણ પણ એકદમ સરસ આપણું મિક્સ થઈ ગયું છે કોકો પાવડરવાળું, એટલે ચોકલેટ ફ્લેવર તૈયાર થઈ ગઈ છે. તો આ છે ને આ મોલ્ડ લીધું છે ને, આ એમાં થોડું થોડું લઈ અને આપણે પાછું આમાંય ભરી લઈશું. હવે છે ને આ રીતે આપણે ખોલી લઈશું. આપણા છે ને 3 પ્રકારના મોદક તૈયાર છે. એમાં છે ને એલચીવાળા છે, પછી આ મોદક છે ને એ કેસર પિસ્તા છે અને આ ચોકલેટવાળા છે. તો આ રીતે મેં 3 જાતના બનાવ્યા છે. તો આ મોદકને આપણે સર્વ કરશું. મેં છે ને 3 પ્રકારના મોદક બનાવ્યા છે. એમાં એલચી છે, કેસર પિસ્તા છે અને ચોકલેટ છે. જો મારી આ મોદકની રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ મોદકની રેસીપી કેવી લાગી. Thank you.